પાલનપુરના આંત્રોલી ગામનો જમીન વિવાદ કલેક્ટર કચેરીએ પહોંચ્યો. પાલનપુર તાલુકાના આંત્રોલી ગામના ખેડૂતો સરકારી જમીન વિવાદને લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતોએ આ મામલે આવેદનપત્ર સુપ્રત કર્યું છે. પોતાના વડવાઓ વખતથી કબજો ધરાવતી તેમની જમીન ખાલી કરાવવાની હિમચાલથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે જો આ જમીન ખાલી કરાવવામાં આવશે તો તેમની અને પશુપાલકોની આજીવિકા છીનવાઈ જશે. આ જમીન પર તેમની ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. આ મામલે ગ્રામજનો એકઠા થઈને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ ચૌહાણ વિક્રમસિંહ રામેસિંહ છે. આજરોજ અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવીએ છીએ સમસ્ત ગ્રામજનો સાથે કે અમારી વડવાઓની જમીન, જે અમારી જમીન હતી અને એ અમને હમણાં ખબર પડી છે અઠવાડિયા પહેલાં જ કે એ શ્રી સરકાર ખાતે થઈ ગયેલ છે. એ જમીન ટોટલ 222 એકર છે. હવે એ અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવીએ છીએ કે એ જમીન શ્રી સરકાર ન થવી જોઈએ અને એ જમીન અમને જ મળવી જોઈએ. અને ભવિષ્યમાં કદાચ જો અમને આનો કોઈ નિરાકરણ નહીં મળે તો અમે ગાંધીનગર સુધી પણ રજૂઆત કરશું. આ જમીનથી લગભગ 1000 ખેડૂતોને નુકસાન થાય એમ છે, કારણ કે એ જમીન ઉપર અમે ગામ લોકો હાલ ત્યાં રહીએ છીએ, મકાન બનાવેલ છે, ઢોર ઢાંખર છે, તો પછી અમને ઘણું નુકસાન થશે. અમને પછી ક્યાં મજૂરી કરવા ક્યાં જઈશું? અમારી પોતાની જમીન છે એ.
આજે અમે આંત્રોલી ગામથી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે જમીન અમારો વડવાઓ ઠેઠ 54 વખતથી એ ખેડી ખોય છે, હાલ બી બધાનો કબજો છે અને હાલ બધા ઘર ઢોરા બીજું બધું એના ઉપર ચલાવે છે. તો અમને આ જમીન અમને જ મળવી જોઈએ, બીજા કોઈને સરકાર બીજાને કોઈ આપે છે એવી અમે અમારો કાયમનો અમારો કબજો છે. અમારા વડવાઓ પણ ત્યાં વાવતા હતા, તો અમને જ આ જમીન મળવી જોઈએ એવી સાહેબશ્રીને નમ્ર સાહેબ, આખા ગામની ઓતરોલીમાં આખા ગામની જમીન આવે છે બધાની.
કેટલા ખેડૂતોની જમીન છે?
અમારે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવાનું છે. જે અમારી બાપ દાદા વડવાઓની જમીન છે, એ જમીન સરકારે અમને ખાલી કરવાની કહેવાથી અમે આવેદનપત્ર આપવામાં આવેલા છે.
કેટલી જમીન છે અને કેટલા સમયથી આ લોકોને?
જમીન બધી કુલ તો અમારી 222 એકર છે અને અમારો વર્ષોથી અમારો કબજો જ છે. હાલ અમારો બોર ઢાળીએ કરેલા છે, ઢોર ઢોખર બધું વાઈએ જ છે.
કેવી નોટિસ આપી?
નોટિસને મૌખિકમાં કહેવા આવેલા છે કે ભાઈ તમે હાલ ખાલી કરી દેજો. સમય 7 દિવસનો આપ્યો.
આપની શું
અમારી તો હવે અમારા બાપ દાદા વડવાઓથી જમીન અમારી જ છે ને એ જમીન ટાળો અમારો બીજો કોઈ ઉદ્ધાર નહીં. એ જમીન ઉપર તો અમારે બધું પૂરું કરીએ ખેતી કરીને.
શું નામ?
ચૌહાણ શ્રવણસિંહ લક્ષ્મણસિંહ.